ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં વરતેજ ગામે સ્વયંભૂ બંધ પાળી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીનો વિવાદ માત્ર રાજકોટ પૂરતો સીમિત ન રહેતા ગામે ગામ પ્રસરી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં વરતેજ ગામે સ્વયંભૂ બંધ પાળી વિરોધ વ્યક્ત કર્યો હતો. આ તકે યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં ક્ષત્રિય સમાજની સાથે અન્ય જ્ઞાતિના લોકો પણ જોડાયા હતા. વિરોધ પ્રદર્શન કરી રહેલા લોકોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.
ये अपमान नहीं सहेंगे, नहीं सहेंगे। हमें किसी से बैर नहीं। રૂપાલા, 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 અરે રૂપાલા, અરે રૂપાલા, અરે રૂપાલા. મુદ્દો તો આપ સર્વે જાણો છો કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની મા દીકરી વિરુદ્ધમાં જે બફાટ કર્યો છે તેના વિરુદ્ધમાં આજે સમસ્ત વરતેજ ગામને અઢારે આલમ અમારી સાથે ખભો ખભે મિલાવીને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આજે આવ્યું છે. રોડ ઉપર ઉતરી ગયા છે અને બધાએ એક જ તે કે ભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો, નકર પછી આ ભાજપને અમે દેખાડી દેવા માટે થઈને અમારું ગામ મક્કમ છે. વરતેજ ગામમાં કોઈ ભાજપના ઉમેદવારને પ્રવેશ નહીં કરવા દઈએ જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી. આજે વરતેજ આખું ગામ સ્વયંભૂ બંધ પણ પાળેલ છે, કારણ કે આજે એવા સમાજના બહેનો દીકરી વિશે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા સાહેબે કે ભાઈ જેને આ દેશની અસ્મિતા માટે, આ દેશની અખંડિતતા માટે પોતાના પ્રાણની આહુતિઓ આપેલી છે, આ દેશની અંદર પોતે પાળિયા થઈને પૂજાણા છે. અને હજી આવનારા સમયમાં પણ જો આ આટલા વર્ષની અંદર આવું થયું છે અને આ ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે આવું ખરાબ બોલ્યા છે, તો અન્ય સમાજની બહેનો દીકરીઓ સાથે પણ આવું બીજી વખત કોઈ પણ રાજનેતાનો ભૂલ કરે એને અમારે તાકાતથી જડબાતોડ જવાબ આપવાનો છે.
હા, એટલે અમારે એક ગામની પરંપરા છે કે ભાઈ અમે હંમેશા ગામના દરેક સમાજની આરે મુસ્લિમ સમાજ જોડાયેલો છે. આજે ક્ષત્રિય સમાજની આ રીતની આપત્તિ આવેલી છે કે જે રૂપાલા સાહેબે અપમાનજનક ટિપ્પણી કરી છે, તો ક્ષત્રિય સમાજના દિલ દુભાયું છે અને એની લાગણીને ઠેસ પહોંચી છે. અને અમારે વરતેજની લગભગ અમારા વડવાઓથી પરંપરા છે કે અમે લગભગ દરેક સમાજ સાથે જ રહીએ છીએ અને દરેક સમાજને કોઈ પણ આવી આપત્તિ આવે ત્યારે એકબીજા સમાજ સાથે સમાજ ઊભાયેલા હોય છે. તો અમને બી સારું નથી લાગ્યું કે ભાઈ આવી રીતે રૂપાલા સાહેબે ટિપ્પણી જે કરી છે અને ક્ષત્રિય સમાજના એનો બહેનોનો અને ભાઈઓનું દિલ દુભાણું છે. એના સમર્થનમાં અમે સમાજ મુસ્લિમ અહીંયા ક્ષત્રિય સમાજ સાથે ભેગા છીએ અને અમે મુસ્લિમ સમાજ નહીં પણ અન્ય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે જે વરતેજના તમામ સમાજો છે તેમના આગેવાનો અને તેમનો સમાજ એમના ભાઈઓ બધાય અત્યારે સમસ્ત ક્ષત્રિય સમાજની આરે અખંડ ઊભા છીએ અને અમારે વરતેજની એક એકતાનું એક પ્રતીક છે કે ભાઈ અમે વરતેજની અંદર કોઈ પણ આવી આપત્તિ હોય તો અમે વરતેજની અંદર એકતા સાથે અમે જોડાયેલા રહી છીએ અને રહીશું.